ત્રણ દિવસ પછી બલરામને ત્યાં પંડિતની સાથે ત્રીજી મુલાકાત થઈ. શ્રી રામકૃષ્ણે પંડિતને કહ્યું, જ્ઞાન પ્રાપ્ત થયાની બે કસોટીઓ છે. એક તો એ કે જ્ઞાની પુરુષની પ્રકૃતિ શાંત થઈ જાય છે અને બીજી એ કે તેની અહમવૃત્તિ ઓગળી જાય છે. તમારામાં એ બંને લક્ષણો છે. પંડિતે પૂછ્યું, ઈશ્વરની પ્રાપ્તિ માટે કેવા પ્રકારની ભક્તિ કરવી જોઈએ? શ્રી રામકૃષ્ણ બોલ્યા, ભક્તની પ્રકૃતિ પ્રમાણે ભક્તિના ત્રણ પ્રકારો છે: સાત્વિક, રાજસિક અને તામસિક. સાત્વિક ભક્તિની એકલા પ્રભુને જ ખબર પડે, કારણ કે આવા ભક્તને પોતાની ભક્તિની જાહેરાત કરવી ગમતી નથી. એ તો મચ્છરદાનીમાં બેઠો બેઠો ધ્યાન ધરતો હોય છે કે જેથી કોઈને ખબર સરખી પણ ન પડે. પ્રભાતની લાલીમાં જેમ ઉગતા સૂર્યની આગાહી આપે છે, તેમ પૂર્ણ સત્વભાવથી ભરેલો ભક્ત ઈશ્વર દર્શન નજીક પહોંચી ગયો હોય છે. જે ભક્તમાં રાજસિક પ્રકૃતિ હોય તેને ભક્તિનું પ્રદર્શન કરવું ગમે. તે પોતાની ભક્તિની જાણે કે સર્વત્ર જાહેરાત કરવા માગે. તે ઠાઠમાઠથી પૂજા કરે. તે રેશમી વસ્ત્રો પહેરીને પૂજા કરવા બેસે અને ગળામાં મોતી કે સુવર્ણના મણકાવાળી રુદ્રાક્ષની માળા ધારણ કરે. તામસિક પ્રકારના ભક્તો ઘરમાં ધાડ પાડતા ધાડ પાડુઓ જેવા હોય. મારો, લૂંટો એવો તેમનો ભાવ હોય છે. આ પ્રકારનો ભક્ત ઉગ્રતાપૂર્વક બૂમો પાડતો હોય છે. હર હર હર, બોમ બોમ, કાલી કી જય. એનું મનોબળ ગજબનું હોય છે અને એની શ્રદ્ધા જ્વલંત હોય છે.